ગુજરાત ઉર્જા વિકાસ નિગમની સ્થાપના થઈ ત્યારે સરકારનું સપનું હતું કે તમામ નાગરિકોના ઘરે ઘરે લાઇટનો બલ્બ સળગે, જેથી જે તે સમયે ઘરે ઘરે વીજળી પહોંચાડવા અને તેના વપરાશના હિસાબી વ્યવહારો અને બિનજરૂરી વપરાશ પર નિયંત્રણો લાદવા માટે દાયકાઓ અગાઉ ચકરડીવાળા વીજ મીટરની શોધ કરવામાં આવી હતી. જેમ જેમ ટેકનોલોજી આવતી ગઈ તેમ તેમ બદલાવ દેખાતા ગયા. ચકરડીવાળા વીજ મીટરથી હવે સ્માર્ટ મીટર સુધી આપણે પહોંચી તો ગયા, પણ આ સ્માર્ટ મીટર તો જનતાને બહુ જ મોંઘા પડી રહ્યા છે અને ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે કે ભાઈ આ સ્માર્ટ મીટર છે કે સ્કેમ મીટર? અને મધ્યમ વર્ગીય પરિવારને પકડાવવામાં આવ્યું છે સાત પોઈન્ટ એક્યાસી લાખ રૂપિયાનું લાઇટ બિલ. વડોદરામાં સ્માર્ટ મીટર બન્યું પૈસા પડાવવાનું મશીન. બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીમાં આઠ લાખ મીટર લગાવવાનું આયોજન. શું લાખો મીટર લગાવવા જનતાને ફટકારાય છે લાખોનું બિલ? ગુજરાતમાં વર્ષ બે હજાર ચોવીસથી સ્માર્ટ મીટર યોજના લાગુ થયા બાદ ઠેર ઠેર એનો વિરોધ જોવા મળી રહ્યો છે અને બિલ વધુ આવતું હોવાની અનેક ફરિયાદો પણ વીજતંત્ર સમક્ષ લોકોએ ઠાલવી હતી. આમ છતાં લાખો ઘરોમાં સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ કરી દેવામાં આવ્યા છે. જો કે વિરોધ બાદ હવે આ સ્માર્ટ મીટર પ્રીપેડના બદલે પોસ્ટપેડ કરી દેવામાં આવ્યા છે અને એમાં પણ હજારો નહીં લાખો રૂપિયાનું બિલ આવી રહ્યું છે. વાત કરીએ વડોદરાના મધ્યમ વર્ગીય પરિવારની. શહેરના સમા વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા એક ગ્રાહકને સ્માર્ટ મીટરના કારણે રૂપિયા સાત પોઈન્ટ એક્યાસી લાખનું માતબર વીજળી બિલ આવતા પરિવારમાં ભારે ચિંતા પ્રસરી ગઈ છે. આ બિલની રકમ જોઈને ગ્રાહક ચોંકી ગયા હતા અને એમજીવીસીએલના કસ્ટમર કેરમાં ફરિયાદ કરી હતી.
અધિકારીઓ આવીને અમને પહેલા સમજાવે કે એના પહેલા જે બિલ આવે છે એના કરતા વધારે નહીં આવે, એવું સમજાયું. અને પછી જ આ લોકો મીટરો નાખી ગયા. મીટરો નાખી ગયા એટલે પછી અમારે સાત લાખ ને એક્યાસી હજાર બિલ આવ્યું.
ઉષાબેન પટેલ નામના ગ્રાહકના પરિવારમાં ફક્ત ત્રણ સભ્યો છે. સ્માર્ટ મીટર પહેલા તેમનું માસિક બિલ આશરે પંદરસો રૂપિયા આવતું હતું.
પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યાના ત્રણ મહિના બાદ સીધું જ સાત પોઈન્ટ એક્યાસી લાખનું બિલ આવતા પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ. આટલું મોટું બિલ જોઈને આ પરિવાર ચિંતામાં મુકાઈ ગયો છે. ઉષાબેનના પુત્ર સાથે જ્યારે અમે વાત કરી તો સાંભળો તેઓએ શું જણાવ્યું.
ત્રણથી ચાર મહિના થયા સ્માર્ટ મીટર લગાવ્યું અને બિલ ચાર મહિના પછી જ આવ્યું છે. એની પહેલા મારું બિલ આવ્યું છે સત્તરસો એકવીસ રૂપિયા, એ અમે પે કર્યું છે. એના પછી આ બિલ મને મળ્યું છે, સવારે રિમાઇન્ડર મેલથી મળ્યો, એટલે મેં જોયું તો સાત લાખ એક્યાસી હજાર, અને મને લાગ્યું કે ખોટું છે, એટલે મેં એમજીવીસીએલની સાઇટ પર જોયું તો એના પર પણ એ જ બિલ હતું. પછી કસ્ટમર કેરમાં વાત કરી તો ત્યાં પણ મને એ જ જાણકારી મળી કે આ જ બિલ છે.
ગ્રાહકે કહ્યું હતું કે જ્યારે સ્માર્ટ મીટર લગાવ્યું ત્યારે એમજીવીસીએલના માણસોએ તેના ફાયદાઓ જણાવ્યા હતા. કંપનીને અમે વિનંતી કરીએ છીએ કે આ સ્માર્ટ મીટર પાછું લઈ લે અને જૂનું મીટર પરત કરી દે. જો કે ફરિયાદ મળતા જ બેદરકાર એમજીવીસીએલના નાયબ ઇજનેરે ટેકનિકલ ભૂલ બતાવી છટકવાનો પ્રયાસ કર્યો.
સાત પોઈન્ટ એક્યાસી લાખનું જે ઉષાબેનનું જે બિલ આવ્યું છે એના માટે અહીંયા અત્રેની કચેરીએ તપાસ કરી છે. એમાં ટેકનિકલ એરરને કારણે, રીડિંગમાં મિસમેચને કારણે આ બિલ બનેલું છે અને એની એ મેસેજ આવ્યો એ પહેલાંથી જ અહીંયા અત્રેની કચેરીએ એ લોકો તપાસ કરી અને એનું યોગ્ય રીતે એને કેલ્ક્યુલેશન કરીને એમનું બિલ જે છે એ અહીંયા સુધારામાં મૂકી દીધેલ છે અને એનું સુધારા કર્યા બાદ આશરે પાંચ હજાર જેટલું બિલ થાય છે ભરવાનું અને એ બિલ એમને સુધારીને ત્યારબાદ જ ઇસ્યુ કરવામાં આવશે. અત્યારે જે મેસેજ જે થયો છે એ સિસ્ટમ જનરેટેડ ફ્લોટ થયો છે, પરંતુ એના તપાસ કર્યા બાદ બિલ ઇસ્યુ કરવામાં આવ્યું નથી અને સુધારા કર્યા બાદ જ એને બિલ ઇસ્યુ કરવામાં આવશે.
વડોદરામાં સ્માર્ટ વીજ મીટરનો શરૂઆતથી જ વિરોધ થઈ રહ્યો છે. જો કે જેમની પણ ઘરે આ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તે એવું કહી રહ્યા છે કે જનતાના ઘરે શું ટ્રાયલ કરે છે આ સરકાર? નેતાઓના ઘરે કેમ આ સ્માર્ટ મીટર નથી લગાવવામાં આવતા? લોકો કહે છે કે લાખો રૂપિયાનું બિલ આવશે તો ઘર ચલાવીશું કે બિલ ભરીશું? ગૃહિણીઓએ પોતાના બજેટ ખોરવાશે તેવી દહેશત વ્યક્ત કરી છે. ત્યારે સવાલ એ થાય છે કે ટેકનિકલ ભૂલના નામે કેટલા ઘરોની શાંતિ લૂંટશે તંત્ર? શું લોકો તંત્રના આ સ્માર્ટ અનુભવનો ભોગ બનતા રહેશે? ભવિષ્યમાં આવી ભૂલ ફરી ન થાય તે માટે તંત્ર શું પગલાં લેશે? શું એમજીવીસીએલ પાસે કોઈ એલર્ટ સિસ્ટમ નથી કે લાખોનું બિલ જનરેટ થતા પહેલા જ જાણ થઈ જાય? હવે જોવું રહ્યું કે તંત્ર અને રાજ્ય સરકાર આ સમસ્યાનું સમાધાન ક્યારે અને કેવી રીતે લાવશે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડાનો રિપોર્ટ, VTV news, Vadodara.